હવે કોણ બાકી છે?
મંજુબેન, ઓલા ઉષાબેનને બોલાવતા આવો.
એને?
હા.
ક્યાં બેસવું આપણે?
અહીંયા અમારા ઘર પાસે જ બેસી જાય.
રંજનબેન નહીં આવે.
કેમ?
જો ને, એ બધું સાફ કરે છે, નકરું ધૂળ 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 કરી નાખ્યું છે. પ્રિયંકાબેન, અહીં બેસાય એવું જ નથી. ક્યાં બેસવું આપણે?
કાંઈ નહીં, તો એ અંદર બેસી જાય આપણે. ચાલો.
ચાલો ત્યારે.
આ મંજુબેન કેટલો મોટો પલાઠો વાળીને બેઠા. નાનો પલાઠો વાળો ને, બધા હમાઈ જાય હરખા.
એ લ્યો બાપા, લ્યો.
હા, બસ જો એમ.
અહીંયા મલકની જગ્યા પડી છે.
મારે જો આ તલ ગામડે થયા છે, એ મારે સાફ કરવા છે અત્યારે.
બરાબર.
એમની આ તુવેર આટલી બધી ક્યારે ફોલાઈ રહે? ઓલા કાંતા મને બોલાવો.
મારે તને ભૂલે ચૂકે નથી બોલાવા. નકરું મોઢું ચલાવવા રાખે. હાથ ચલાવે તો વાંધો નહીં, આપણે બોલાવીએ, હે? અને પછી એનો જ કકુ ઘૂંટા રાખે. બોલો લ્યો, શું કરું આમાં?
ઓલા ધારાબેન બોલાવી લ્યો.
ઈ ધારાબેનને બોલાવું એમ?
કામ કરો.
શું કામ કરે? તમને કહાની કહું એની?
ઉભા રહ્યો. ઓલા કાનિયા, તાર મમ્મીને કે ઓલી સાડી આપે કાલ લઈ આવ્યો નવી, લઈ આવી જા ફટાફટ. દોડીને આવજે પાછો.
કૃષ્ણબેન સાડી લેવા ગયા હતા કાલ?
હા, કાલ લેવા ગયા તઈ.
ઈ કાનિયા બહુ ગોલો છે, જો સાડી લઈને આવશે ને તમારે જવું પડશે પ્રિયંકાબેન.
ભાઈ, હું જ લઈ આવું, ભાઈ, લઈ આવું.
કીધું છે મેં તમને પ્રિયંકાબેન, લાવ્યા એમને.
આમ જો, આ સાડી કાલ લાવ્યા.
કોપી ટુ કોપી પ્રિયંકાબેન, એકદમ આવી જ સાડી છે, કલર એ સરખો.
હા હા
અને 700 રૂપિયાની જ સાડી જો પ્રિયંકાબેન.
આવું જ કાપડ જુઓ તો.
હા, આવું જ કપડા, આનાથી સારું હોય છે પ્રિયંકાબેન.
ખાલી 700 રૂપિયાની?
હા, ખાલી જ 700 રૂપિયાની. મીનાબેન, તમારી સાડી બતાવો તો.
આ 2100 ની લીધી હોય ને.
અરે બાપરે, 2100 રૂપિયાની પ્રિયંકાબેન.
બિચારા ભોળા છે ને.
શું ભોળા? એ ભોળા નથી, તોપના ગોળા જેવા છે.